શૂટિંગમાં જઈ રહ્યા.
જય માતાજી મિત્રો, આજે હું રોકી વાઘેલા, હું લવલી રાણા, અમારા પરબત કાકા, અમે બધા અંબાજી શૂટિંગમાં જઈ રહ્યા છીએ. અંબામાનો જબરજસ્ત સોંગ લઈને આવી રહ્યા છે ટૂંક સમયમાં. એમાં અમારા પરબત કાકા એક્ટિંગ કરી છે, મેં થોડું ઘણું સિંગિંગ કર્યું છે. રાઇટર અમારા તેજમલસિંહ વાઘેલા છે, મ્યુઝિક ડાયરેક્ટર કનુ માણેકપુરા છે. એટલે બધા આજે ફૂલ ટીમ સાથે અંબાજી શૂટિંગ માટે નીકળ્યા છીએ અમે.
એ એ ટુકડો નહીં.
તો હેલો મિત્રો.
હાલો મિત્રો, આજે અમે શૂટિંગ કરવા જઈ રહેલા છે, પણ આ દોતા પહોંચી ગયા છે. આજે અંબાજી જવાનું છે, પછી શૂટિંગ ચાલુ થાય. હાલે દેખો મિત્રો, તમને દોતા દેખાવી દઈએ અને દોતાનું દર્શન પણ તમને થાય. અમે જ્યારે વિડીયો બનાવશે એટલે તમને સારી જોવા મળશે, એટલે મિત્રો જોડાતા રહેજો. તો દોતા દેખાડા, દોતાથી હવે પાર કરવામાં તૈયારીમાં જ છે મિત્રો. આગળથી હવે ત્રિશુળીયો ઘાટ પણ આવશે, આ પણ તમને અમે દેખાવશે મિત્રો. જો આગળ દોતાથી આગળ નીકળેલા છે અંબાજી જવા માટે મિત્રો. આવ્યા છે, તમને ત્રિશુળિયા ઘાટ પણ બતાવશે. તમે આ વિડીયામાં જોડાતા રહેજો મિત્રો. જો આગળ દોતાથી આગળ નીકળેલા છે અંબાજી જવા માટે મિત્રો.
ચાલ.
હાલો મિત્રો, જો ત્રિશુળિયા ઘાટે પણ અમારી ગાડી આવી ગઈ છે. હવે ત્રિશુળિયા ઘાટમાં ચડવાનું શરૂઆત શું છે મિત્રો, જોજો કેટલો ઢાળ છે. તમે આ વિડીયો દેખશો એટલે તમને મજા આવશે જોવા માટેની. આ ત્રિશુળિયા ઘાટમાં ગાડી હવે ચડવાનો શરૂઆત શું છે. રોકી એની પણ બેઠા બેઠા કેવા જોઈ છે, દેખીએ છે. અમારે માણેકપુરાવાળા કનુજી ઠાકોર પણ પાછળ બેઠા છે, એટલે એમનો હાલ સીન દેખાતો નથી. ઓમ છે આગળ, પણ હાલ ગાડીમાં બેઠા છે પાછળ, બરોબર છે. એટલે જો ત્રિશુળિયા ઘાટની ગોળાઈ તમે દેખજો મિત્રો, અને આ વિડીયો તમે જોશો એટલે તમને ગોળાઈની માહિતી આવી જાય. આગળ અમારી આગળ એક ગાડી જાય છે, ગાડી કેમ કેમ જાય છે એ પણ દેખજો મિત્રો. ભાખર પણ જો તમને દેખાવશે મિત્રો, ઘેર બેઠો તમને દર્શન થઈ જાય. જેમ કે ભાખરમાં તો જાઓ ઘણું કાઠું હોય છે, પણ જેમ કે જે છાતીમાં ઘટા હોય, છાતી ઘટા માણસો એ પણ ભાખરામાં રહી શકે અને ભાખરમાં જઈ શકે. નકર શાલીઓ આવતી હોય, વાઘ આવતો હોય, દરેકની બીક લાગતી હોય. એ તો આપણે ગામડામાં ખેતરીને તાકાત એટલે ભાખરા બહુ સારા લાગતા હોય છે. પણ જ્યારે તમે ભાખરાની અંદરમાં આવો ને તારે મિત્રો તમને એવું જ થતું હોય છે કે ચારે આપણા ઘર ભેળા થશે ને કે હોય કોઈ જાનવર આવશે તો આપણું મોત કરી નાખશે. જો મિત્રો, આ ત્રિશુળિયા ઘાટનું સડવાનું કાઠું કામ છે. ખરે ખરે સારી ગાડીઓ હોય અને સારો ડ્રાઈવર હોય એ જ પણ આ ત્રિશુળિયા ઘાટમાં ગાડી ચલાવી કે જ છે. નકે શીખવ ડ્રાઈવરને લોકલ ગાડી હોય તો સડી શકતી નથી મિત્રો. સાધન લઈને અંબાજી નીકળો તો સારું સાધન લઈને નીકળજો, કેમ કે તમારે રસ્તામાં રોકાવું પડે નહીં. આ મંદિર દેખાતું જો મિત્રો, ત્રિશુળિયા ઘાટે એક મંદિર આવે છે, એ પણ તમને દેખાઈ જઈએ. દેખજો મિત્રો, જોઈ લીધો આ વિડીયાની અંદર જોજો મિત્રો આ મંદિર. જો હવે પણ મંદિર જઈ રહ્યા એના પાછળ ત્રિશુળિયો ઘાટના સડી રહેવરાય છે મિત્રો. અંબાજીના નજીકમાં આવી ગયા છો, ગેટ પણ આવી ગયો. દેખો મિત્રો, તમને દેખાડી જાય છે આ ગેટનો સીન દેખાવશે મિત્રો. જો અંબાજીમાં હવે પહોંચી જા, ગેટે પણ આવી જા. આ આગળના ગેટ બારી હવે અમે નીકળી જા. મારો આ ગેટ બારી નીકળી જશે મિત્રો. હવે નજીકમાં જ અંબાજી પહોંચવાની તૈયારીમાં જ છે મિત્રો. તો તમે આ બ્લોકમાં તમે જોડાયા રહેજો, તમને આગળ બધું બતાવે રહેશે મિત્રો. જો અંબાજીમાં આવી ગયા છે ભાઈ, ચોકડી માથે, બરાબર છે. જો આ બધું દેખાઈ જઈએ તમને, તમને દર્શન થોડી વારમાં અમે કરી છે. બસ સ્ટેન્ડે આવી ગયા છે. ગાડી પાછા અમારે ચાલે છે, ડ્રાઈવર પાછા મજબૂત છે, ગાડી પણ મજબૂત છે. એટલે ઓહો,
મેળાનો દરબાર છે. બસ બસ.
આજે પણ અંબાજીમાં આવી ગયા છે. આ શું છે મિત્ર?
ભવાની ભવાની પેલેસ હોટલ આપણે.
ભવાની પેલા હોટલ દેખાય છે ને ભાઈ, ભવાની પેલા હોટલ.
હા, હોટલ.
આ આપણે સંઘાસ વાળા મિત્રો પણ બધા આયા છે. માજી પણ આવી આવી ગયા છે ભાઈ આપણા માટે. આપી દઈએ હો માજી, તમને તો હાલવું જ પડશે, કેમ કે તમે પેલા મુહૂર્તમાં જ આવી ગયા છો એટલે. તો ભાઈ જો માજી, ચાલો રેડી બંધ.